મેથી ગામે નવનિર્માણ થનાર પ્રાથમિક શાળા ભવનનું ખાતમુહૂર્ત કરતા કરજણ ધારાસભ્ય. કરજણ તાલુકાના મેથી ગામે સર્વ શિક્ષા અભિયાન હેઠળ મંજૂર થયેલ 1.20 કરોડની ગ્રાન્ટમાંથી નવીન બનનાર પ્રાથમિક શાળાનું આજ રોજ ખાતમુહૂર્ત કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે યોજવામાં આવ્યું હતું. અત્યાધુનિક સુવિધાઓની સાથે 8 ઓરડાનું ભવન અંદાજિત 1.20 કરોડના ખર્ચે તૈયાર થશે. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ તેમજ આગેવાનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મોબાઈલ ગયો.
ખબર.